ભાવનગર જિલ્લામાં ખાણ ખનીજની ચોરીને પગલે ખાણ ખનીજ વિભાગ તપાસમાં રહેતું હોય છે ત્યારે અધિકારીઓ ક્યાં જાય છે અને શું કરે છે તેને લઈને જાસૂસી કરતી ગેંગ સામે ખુદ ખાણ ખનીજ વિભાગે કમર કસી છે. ભાવનગરના ખાણ ખનીજ અધિકારીએ જાસૂસી કરતા શખ્સને ઝડપીને તળાજા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ભાવનગર ખાણ ખનીજ વિભાગના અધિકારીએ બાતમીને આધારે શેત્રુંજી પુલ પાસે પ્રારંભ હોટલે ઉભેલા ચેતન ઉર્ફે ટકો ભૂપતભાઈ ચૌહાણને ઝડપીને તેના મોબાઈલમાં વોટ્સએપ ચકાસતા તેમની તાજેતરની જાસૂસી થયેલી હોય તેવું સિકોતર ગ્રુપમાં દર્શાઈ આવ્યું હતું. જોકે અન્ય ગ્રુપ પણ હોય જેમાં ખાણ ખનીજ વિભાગની થતી જાસૂસીના મળેલા ઓડિયો ક્લિપ્સ અને મેસેજને પગલે તળાજા પોલીસ સ્ટેશનમાં તળાજાના રહેવાસી ચેતન ઉર્ફે ટકો ભૂપતભાઈ ચૌહાણ સામે ફરજમાં રૂકાવટ અને નડતરરૂપ થવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે.